આ તો મેળ પડી ગયો, મેળ પડી ગયો. પૈસા પૈસા.
હા, હું મોતીભાઈ, આ કનું આ મમરાનું ઝાડ ખચેલા?
હા. આ તો એમ છે, એમ છે, ધંધો હારો હેડે છે હમણે. કેમ કે
અમે તો પાંચ પાંચ ભેંસો વેચે તો અમારે મૂળ 5,000 રૂપિયા વધે.
આ તો ગાયુંનો ધંધો અમે કરીએ છીએ, ગાયુંનો. હા,
એવું તો મને શીખવાડો ને.
અમે એટલે કે તમે છે ને મારી નબળી ના દબાવવા માંગો છો એમ ને?
ના ના, એવું નથી. હવે તમે કમાવો એવું હું એ કમાવું.
એટલે કે તમે છો ને મારા ધંધામાં પાટું સળો પાટું એમ ને?
ના ના, એવું નથી.
કારણ કે તમને હું શીખવાડું તો મારો ધંધો હેડે? હે ના હેડે ને?
ના હેડે.
એટલે કે આ તો છે ને ભાઈ, જો મિલકતની હાણી તો થવાય બુદ્ધિના ધણી.
હવે એમ ના હોય જોય.
કેમ?
ભાઈ બુદ્ધની આણે તો થવાય મિલકત ના ધણી એમ હોય.
એ તો જી હોય ઈ ભાઈ, બરાબર.
આ તો મને નહીં શીખવાડો એમ ને?
ના ના, તમને નહીં શીખવાડો.
સારું, તો આ છે ને નશા બ્લોક ના થઈ જાય વર રાખજો.
એ શું કીધું, શું કીધું? અહીંયા આવો છે.
કઈ નહીં હવે.
અરે પણ અહીંયા આવો, કી ના દબાવવાનું તમે કહો? હા,
એમ નથી કેતો, આ રૂપિયા તમે કમાઈ કમાઈને સારું સારું ખાવ ને એટલે એને બ્લોક ના થઈ જાય એમ.
એટલે શું થાય તો?
સારું સારું ખાય ને તો બ્લોક થઈ જાય.
હા, એવું એમ ને?
હોવે.
એટલે આમને છે ને હું પૈસા કમાઉં છું ને પૈસા, એટલે સારું નહીં લાગતું. ભલે મારી નળી બ્લોક થઈ જાય, પણ જાઓ દે.
તો તમારે ગાય લેવી હતી ને?
હવે હવે ગાય લેવી છે મારે.
હા હે, ગાય જોઈ લો.
હા, અત્યારે હો ગાય તો
ગફુરભાઈ, હા ગફુરભાઈ, જો આ ગાય છે, કેવી કેમ?
હા,
સારી છે.
ગફુરભાઈ આવો આવો આવો.
બોલો.
હું મહેમાનને લઈને આવ્યો તો
મહેમાન લઈને આયા એમ ને?
તમને જોતી હતી ગાય.
હા, તો જો આ ગાય હે, આ ગાય વેચવાની હે. કોણ? જો કાકા ભાઈ, આ ગાય હે, આ ગાય વેચવાની હે.
જોઈ લેજો.
હોય હોય.
આ ગાય હાવ હોજી હે.
હવે
6 મહિના થયા દૂધે પડી એના. ના, ગાય એમ તો મારતી બારતી નહીં. તમતાર સો નાનું છોકરું કે તમે કે બૈરું જી હોય દો આ બે ને એટલે કે માથે નહીં પાટું બાટું નહીં મારે.
એ તો વાત સાચી, પણ જેટલી બોલી કરી.
હા, બોલી ને બોલી 50,000 હે.
50,000 એમ ને?
હા
બરાબર, તો વાત કરી લઉં હું.
હા, તો પૂછી જો, 50,000 માં તૈયાર થઈ ગયો.
50,000 નો કે તમને કેટલા પોહાય એમ?
મારે 40-45 પોહાય એમ, 50,000 માં તો ના પોહાય ને મારે.
એવું છે એમ ને? તો કાઠું કામ છે હો મારા બેટાનું.
કક મેળ કરો ને, પૂછી જાઓ તમારા દોસ્તાર.
જો જો હવે તમારું નહીં ને મારું નહીં, બરોબર?
હા.
40,000 રાખો.
40,000, 40,000 માં ના પોહાય મને.
કેમ?
40,000 માં ના પોહાય.
ગૌરભાઈ રાખો ને રાખો ને, મારું મોન તો રાખો તમે.
હું શરમ કોઈ રાખું છું, તમારું તમારું ને મારું નહીં.
હા,
45,000 માં રાખું.
પોહાય એવું છે?
થોડુંક ઓછું કરાવો, ઓછું કરાવો થાય.
જો 5,000 ઓછા કર્યા મેં, 45 હું આવ્યો હું. હવે આની હું લગી હેઠો નહીં આવું.
હવે એમ કરો, 42,000 રૂપિયા રાખો, લો બોનું હાલ દઉં હું.
હા, ખરેખર એક વાત કહું, 42 મને લગી રે પોહાતું નહીં.
હા,
આ 50 માં 45 આવ્યો હું. 45 રાખવી તો રાખો, નકર કઈ નહીં. પછી બીજું શું થાય?
તો જો 45 નું કે રહી છે, પોહાય એવું છે તમને?
અરે કઈ નઈ, 45 નું કેતો શું થઈ ગયું? હાલો આપડે બીજે થી લઈ લેવો, બીજા ઘણા છે આપવા વાળા.
હા, તારો બીજે આપડે તો, હા બીજે હાલ હાલ તો અમે જઈએ હવે.
સારું, જાવ હોય જાવ તમ તાર, એટલે તમને મંદુક ના થાય, મને ના થાય.
હા, તમને પોહાતું નહીં તો અમને નહીં પોહાતું એટલે.
હા, તે મને ટાઈમ પડે 5 ઓછા કર્યા.
Both go out your way and the vibe is feeling stronger. With small turn to a friendship, a friendship turn to a bond, and that bond.
ગરદન ઝુકાવવાની વાત કોઈ.
હા હા, કોને મારે ગાય લેવી હતી ને, તે ગાય ગોતવા ને હર્યો હું.
હા, કાંઈ બોલો.
ઓય
ત્યારે ઘર બાજુ ચા પાણી કરવા નહીં આપું?
ના ના, હવે અત્યારે ગાય જોઈ જોઈને મોડું થઈ ગયું. ચા પાણી પીવા શું આવો અત્યારે?
તે શું લીધી ગઈ?
ના ચાય મેળ ખાતો શું ગાય લે?
નહીં નહીં.
ના.
તો આપણે મોતી ભાઈ છે, એમના ધ્યાનમાં હે તો આપણે એમને ભેગા થઈ હેડો ઘરે ચા બા પીશું ને એમને વાત કરી.
હા, ચા તો નહીં પીએ, પણ હેડો નહીં એમની પાસે તો જી આવીએ.
હા, હેડો તે મોતી ભાઈને તમને ભેગા કરાવી દઉં, તો બે વાત કરી લેજો, બરાબર?
હવ
હા હા, હોવે હોવે, ગાય લેવી એમ ને તમારે? ના ના, એ તો હું હે ને ગોતી રહ્યા છીએ તમારા હાથું. હા, કેવી હાવ ધોરી? <laughs> ના ના, ધોરી ગાય તો હાવ નહીં આઈ કે ના, જો એવું ધ્યાનમાં નહીં, બરાબર? શું કે અમારે તો લાલ જ છે ગાય, અને હાવ ધોરી તો એ તો નહીં જડે મને ગાય. ના ના, આ તો બીજું કઈ હોય તો કહો તમે તાર. હું ગાય તો ગોતી નાખું ગમે આ મસલ દૂધ ખાય એવી. હોવે હોવે, હા હારું. ના એ તો નહીં મેળા. હે હારું હારું, હો હારું.
અહીંયા.
હાલો
હા, આપણે હા
હાજી ભાઈ, તમે મહેમાન છે?
હા મહેમાન
હા, બે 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 બે
તે ગાય લેવી અમને કીધું મોતી ભાઈ ને હોવે.
હા, ગાય લેવી એમ ને?
ઓય,
ના ના, ચડી જાય, તમે તો ચિંતા શું કેમ કરો? ગાય તો હું મારા ઘણી જગ્યા હું ફરતો હોય ને એટલે મળી રે ગાય,
આમ તમે દલાલ જાય એટલે તમારી પાસે હોય ને.
જડી જાય ગમે.
હા,
આમ ચો ગયા હતા તમે? બીજી ચોય ગયા હતા?
ગાય ગોતતા.
હા, આમ ગાય ગોતતો ગોતતો નાઈ ભાઈ એમના વાહમાં ગયો તો. એ વાહમાં ફરી
હા હા હા, તો તો તમને ભગવાને બચાયા.
જમ્પ.
ચમ કે ઈ માણસ એને રોલિયા છે બધા, તો જેવું તેવા ઢોરા હોય ને ભટકાઈ દે એવા છે.
એવું? હા,
અને હું તમને ગાય હે ને અસલની ગોતી આલું.
એવું
હું હે ને વાત કરીને આવું, તમે રોકડી.
વાત કરી આવો.
હા હલો, હા તું, હા બોલી, તમારે ગાય વેચવાની હે ને ગાય? હવે હવે હા છે ને, હારું એક ઘરા ગાય હતા ને, હું લઈને આવું હું હમણે. હો ના ના હારું, અહીં છે મારા ઘરે. હારું આવું હાલો. હવે હું શું કહું છું, ગાય મળી ગઈ એમ સમજી લો તમે તાર.
એવું
ધરમે છે.
તો હું સારું ચાર નો ગોતી ગોતી સાચો ગાય તો.
ના ના આપણે જયા, તમે તાર હમણાં અત્યારે જ પણ જવાનું કીધું હો.
એવું
હોવે.
તો મોતીભાઈ હું જાઉં તો એમ વાત કરી લેજો.
ન્યાડા ને તમે ફેરા
ના ના કશું વાંધો નહીં, પણ હું છું ને મહેમાન પછી એમની શું જરૂર છે?
મારે
હોય તો મજા આવે ને આ ફેરા.
અરે એમની કાંઈ જરૂર નથી, અમારી હારે હેડો, તમને ગાય દેવરાઈ દઉં.
તમારે કઈ ચિંતા કરવા જરૂર છે નહીં, મોતીભાઈ છે.
ઘરનો જ માણસ છું.
એવું
હા, ઘરનો જ માણસ
હો
તો હાલો, તો વાંધો
સમજવાનું તમારે તમને.
તમારે અસલ દૂધની ગાય દેવરાઈ દે.
હેડો.
હા તો હું જાઉં હવે.
સારું તમે જાઓ અને અમે જયા ગાય લેવા.
હા હા.
સારું સારું.
કાકો બહુ નહીં, નકર ગાડી લઈ લે.
ના ના લગતું જ છે તમે.
તો વાંધો નહીં, હાલો.
તો તમને ગાય લેવરાઈ દઉં આમ મસ્ત ગીર ગાય જો સારી ગાય.
એવી જોતી છે આપણે. દે.
હા અને ગરદણી ગાય કે આધુ એ આધુ, હા આધુ.
ઓય ઓહો, આડું તમે. હા હા, આમની તો રામ લખન જેવી જોડી છે.
कितने दिन के बाद मिले हैं, जरा बता दे तुझे सलाम, तुम कहाँ थे?
હા હા, આ ચમ રોવા માંડ્યા? હમણાં તો રાજી હતા.
બસ બસ આટલું બહુ રોય છે નહીં. જેમ કે આ આપણા ઘરે કોક આવ્યું હોય તો એમને ખોટું લાગે ને.
તો વાવત મેં જોયા નતા. તમે શું રોતા હતા તમે?
અમે હેને અમારો હેત છે.
એ છે અમારો.
આ તો જેટલા દાડે અમે બે હાથો ભેગા થયા ને એટલે હરખના આંસુ છે, હરખના હોય.
એવું એમને.
એટલે આટો આપણે ગાય વેચવી હતી ને, હા આ ભાઈને લેવી છે.
હા હા, ગાય વેચવી. એ તો મેં જોઈ.
આમ જો
તો ભાઈ આ ગાય છે
ગાય એને મસ્ત છે અને હાવ ફોજી છે હાવ.
એ તો જોવું.
હોય હા હા, એ તો હું બધું ચોખવટ કરું અને આ છે ને 6 મહિના ત્યાં જે પડ્યો, બરાબર?
એવું?
હું તમારે છા ભેગા થઈ ગયા. હા, છા સારી ખાઓ, દૂધ સારું ખાઓ. હવે બીજી વાત જવા દો, તમે હે ને આટલું અમને કિંમત નું કહી દો હવે.
કિંમત ને જો મોતીભાઈ,
હા, ના ના, જે કેવું હોય કહી દો ખોલે.
આ ગાયની કિંમત 50,000 છે.
50,000.
50,000 એમ?
હા, 50,000.
હવે હમણાં અમે
હા,
આ તમારે કેટલા પોહા છે?
મને આ 40-45 હજાર હા, 40,000 ઓછામાં ઓછા 40,000.
45. અરે હું છું ને, હું ઓછા તમે તાર કરાઈ, તમે ચિંતા ના કરતો, બરાબર? આ તો એ 50 કે હે તો આપણે 45 40 દેવું.
40 સુધી કરજો ને, મારી પાસે 40,000 છે, વધારે નહીં કઈ
થઈ જાય, આ તો થઈ જાય, ચિંતા કરતો તો પરમું વાત કરતા હું.
કરતા હો.
હવે હાચું આ છે ને, અમને બચારા હાવ હાવ હે ને, એને ગાય લેવી છે, પણ એ જેવી રાખે છે.
હું ચાલુ. હા હા,
શું વેચીને આયા તમને ખબર હે?
ના,
ઈ એની વહુનો દોરો વેચીને ગાય લેવા આયા હે.
એની વહુનો દોરો.
ઓવે.
ઓ તારી,
અને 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 બચારો હાવ ગરીબ છે, હાવ.
હાવ ગરીબ.
અરે એના છોકરા તમને કહું, તમે આમ ચા પીવે ને, હાવ ઉકારી પીવે,
બુડું એના લુગડા જોઈને લાગતો નહીં ગરીબી.
પણ એ લુગડાઈને કેવા હે, હાથમાં છે ને એ લુગડા મેં આલ્યા હે મેં.
હા, શર્ટ મોટે એકદમ એટલે. ઓહો, તમારા લુગડા છે.
ઓવે. તારે અરે પછી ઈને એને બાઈક લઈને આવતો હતો ને, પેટ્રોલ ના પૈસા મેં આલ્યા હે.
અરે રે, આટલી નવરી પરિસ્થિતિ હે ને
બહુ નબળી સ્થિતિ. અરે એના છોકરાની ઘર તમે જોઈ અને તમને આમ પેટમાં ચમેટ થઈ જાય. તમે તો જોઈ નહીં કો આઢો. અને હું તમને કહું છું ને, મને વિશ્વાસ છે મારા આઢો ઉપર કે દિલ માથે પથ્થર રાખી તો ના સસ્તા મેં ગાય આલી દે. મને એવું આમ તમારા પથ્થર મેલવો જોહે, કારણ કે મારા હામો જોવું જોઈએ. એને બહુ ગરીબ પરિસ્થિતિ છે.
તો જોવું પડે એવા માણસ જોવું.
એટલે આટલું છે ને તમારું નહીં અને મારું નહીં, બરાબર? એટલે 35,000 મેં રાખો, બચારાને દૂધ ભેગા થાય.
કાંઈ નહીં બુડું, એવી ગરીબ પરિસ્થિતિ છે ને.
હા હા, આટલું એમ કરો, બરાબર?
35 નહીં, 30 માં બસ. હમ,
સારું, તો હું હે ને એને કહેતા હું થોડોક વાત કર.
આ તો કેતા હો તમને.
થઈ ગઈ વાત.
એ તમને શું કહું ખબર હે કે તમે કેટલા 40 કીધા હે ને, તો મારા આઢુની એવી પરિસ્થિતિ નબળી છે ને, તે વાત જ પૂછવાની વાત જ બિચારાને.
હા, હોવે. હા, ચમ?
જેમ કે એનો છોકરો સાબરમતીની જેલમાં છે, નકર તો આના ધક્કા ખાઈ ખાઈ અને મરી ગયા મરી.
હા, એવું?
અરે અરે ભાડા ભત્તા મેં હાવ એના હાવ ખાલી થઈ ગયા હાવ.
આવું ગરીબ છે?
અરે એકદમ હાવ ગરીબ, અને પૈસા આ તો નથી ને એટલે ગાય વેચવા કાઢી છે.
હા,
એટલે તમે છે ને એને હાલો બરાબર 40,000 રૂપિયા તમે હે ને પૂરેપૂરા આપજો હો બાપડા. શું કે કઈ નહીં એમની પાસે.
ચાલી હું 2-3 હજાર હું જોતો નહીં. મારા કાકા મને કેતા કે બેટા ભૂરા, ગમે એ ગરીબ ની મદદ કરવી, કોક દી તમને આડું આવશે.
હા ના ના વાત સાચી છે. એટલે હે ને મારો આટલું હાવ ગરીબ છે બચારો.
તો આવા ગરીબ ની મદદ કરવા માટે હું 40 નહીં 45 આલું.
અને આમ જો એના લુગડા કેવા લુગડા, એ લુગડા મારા આલીના છે ઓય.
ભૂરા તો એકદમ ટાટમાં છે. તમારા આલેલા હે? ઓહો,
એટલે કઉ છું, એટલે તમે હે ને સમજીને કઈ પૈસા આપજો હો એમને.
તો 45,000 હાલ તો માન નહીં, એટલા બધા ઓછા કરે.
સારું સારું વાત
એવું હજી વાત કરી?
આટલું છે ને તમે હે ને એ પૈસા કાઢે ને પૈસા તોય તમે જોઈ નહીં શકો, કારણ કે એનું ઘર એવું ગરીબ હે અને પૈસા કાઢશે ને તો એમને 5 મહિનો આહો બજારાને પડશે.
હા,
અને તમે હે ને આઈને ઉભા રહો, પૈસે હું લેતા હું.
સારું લેતા હતો.
હા હે ને તમે પૈસા લાવો.
હા, તૈયાર
હા હો તમે તે પૈસા હે ને હાલી દો.
આ પૂરા 45,000 રૂપિયો છે.
45 છે ને, હાલો વાંધો નહીં, બરાબર.
હા, ગરીબ માણસ કહેવાય એટલે હું 45 હાલ, બાકી 40માં હોય એમ. એ તમારો હાથો હતો ને એટલે જ મેં 45,000 આલ્યા, 40 ના હાલે. અને પાછા ગરીબ માણસ છે.
તમે આટલો ઉભા રહો, પૈસા હાલી જાઓ, પાછું કઈ વસ્તુ આવે તો લેતા આવીશ, બરાબર.
હા, બોલો બોલો.
તમે આમ અવળું ફરી ગયો કેમ કે તમે પૈસા નહીં ગણી શકો ઈ આલી.
આવડું એવું તો આ પડી ગયા.
ઓવે એટલે અવળા ફરી ગયો. જોયું આને કેવાય બુદ્ધિ ની આવે.
આટલું બન્યા કે નહીં?
હાલો આ 10,000 રૂપિયા મારા અને 30,000 આઠું લેવાનો. આઠું
ઓહો, લાવો લાવો.
પૂરા છે, કરી લેજો.
તમે આડું ગણ્યા ને તે મેં ગણ લીધા.
હવે એને બિચારા પેટ્રોલના પૈસા મેં આલ્યા હતા.
તમે આયા હતા, તમારે હાલ કેટલા આલ્યા?
હોવે અને વચ્ચે વચ્ચે ભૂખ લાગી હતી ને નાસ્તો મેં કરાયો તો.
ઓહો,
હોવે
આડું મને આ ધૈર્ય પોહાતું નહીં. તો દિલ ઉપર પથ્થર રાખી તો મેં આલી.
મને ખબર છે કે મારો આઢું બહુ જીવનો મોટો છે અને દયાળુ છે, થોડું ખમસ છે.
એ સમજો એટલે તો આલી, ન કરું ના આલો.
હવે ના ના આઢું હવે એને હું હે ને કહું કે ગાય છોડી લે, બરાબર.
હા, આલો. તમે જી કહ્યું તું ને આ હજાર એને આલજો, ગરીબ હે ના અમે એ.
ના ના એ ધાઈને થોડુંક હે ને પાછું હાલવું પડે બાપડાને.
અને આ હજાર તમારા હો.
હારું હારું હજાર મારે તો ફૂટું ના હાલ્યા હોય તો ચાલો જ હવે.
ના ના, રાખો ને, આ રાખો રાખો.
હે મારે નથી જોતા.
અરે અરે, રાખો રાખો.
ના ના હારું હારું હાલો તો હું હે ને એ નાખતા પાછા હો બાપડાને.
હારું, હાલતા બધા.
હારું હાલો.
મોતીભાઈ.
બસ થઈ ગયું કમ્પ્લીટ. હવે હે ને તમે તાર ગાય છોડી લ્યો અને મારતી નથી ને હાવ હોજી છે, બરાબર?
હાલો થોડી.
હા, થઈ ગયો.
હું ગફુરભાઈ ગાય વેચી મારી એમને?
હા હો, ગાય વેકી મારી.
કેટલા વેચી?
ઈ મેં એની માથે ગરીબ હતો એટલે મેં કઈ જોયું નથી અને મેં હાલ દીધી ગઈ.
ગરીબ તો લાગતું
હા હા, ગરીબ હું છું કે ઈ? હા, ઈ 40,000 મોતીભાઈ કહેતા હતા તોય મેં 45,000 આલ્યા ગરીબ જોડે, મેં પૈસા પૂરા આલ્યા, મને ગરીબ કે હે.
જો એમને હે ને લુગડા પહેરે એવાય નતા, પણ હાલના કપડા પહેરીને આવ્યા.
મને જવા દો. એ મહેમાન, શું વાત કરો, ગરીબ હું કે તમે?
હા, તમે ગરીબ હો તમે.
આ તમે લુગડા પહેરે એ તમે તમારા હાથોના પહેર્યા હો ને મને ગરીબ કહો.
અલ્યા તમે જે કપડા પહેર્યા ને એ અમારા હાટુ ના હે.
હવે તમારા
હા, મારો હારો આ ચોથી આવ્યો છે, મને હલવા માજી રહ્યા લાગે છે બધા એવા ભેગા થઈને મારો વાળા.
હવે તમે ખાલી 40,000 કિંમત કીધી હતી તોય મેં 45,000 રૂપિયા તમને આલ્યા આખા, તમે મને ગરીબ કહો.
અલ્યા એ કે આ ભાઈ ગરીબ હે એટલે મેં 30,000 રૂપિયા આલ્યા હતા ગાયના.
હવે મારા ઘરે કઈ ગરીબ નહીં, કોઈ ગરીબ નહીં. મારા ઘરે તો એ મસ્ત ખાવાના લીલા લેર હાલે હે, ભગવાનની દયા એટલી અમારા ઉપર.
ઓ તારી તો આ હાટુ રમત રમે એમ ને.
આ તો ગાય તો હું ખાલી મારા છોકરા.
એ હાટુ, તું મારી સામે ખોટું બોલ્યો?
એ આડે.
એ
મારી સામે ખોટું બોલે? હે?
હવે મહેમાન રેવા દો.
માફ થઈ ગઈ, માફ થઈ ગઈ, માફ થઈ
હાલો હાલો ભૂરાભાઈ, તમારા 30,000
આમાં 30,000 નહીં, હજી 15,000 ઘટે આમાંથી.
તમે લીધે ઈએ. પૈસા કાઢો, પૈસા કાઢો, તમે પૈસા કાઢો.
એ રેવા દો, એ મને ના મરાય કાકા.
અરે તમારા જોતા તો 10,000 હું હાલ દઉં તમને, પણ તમે મારી હંગત રમત રમી ગયા. લાવો આ બધાય લાવો તમે.
દલાલ જેવો પાછો પાવ તમારો હાથ.
ગઈ.
કેટલા હતા ભૂરાભાઈ?
એ બધા આપણા જ છે.
હાલો, આ ક્યાં જવાનું તમારે?
હવે હું જાઉં. અરે આટલું માફ કરી દે, મને માફ કરી
હે
હવે ગફુરભાઈ, હું કોઈ દલાલ પાસે નહીં જાઉં.
દે.
જયારે મારે ગાય જોતી હશે હું તમારી પાસે રૂબરૂ મારીને ગાય લઈ જઈશ, બરોબર? હાલ તો હું જાઉં, હાલ તો હવે હું જાઉં.
હારું, તમે એમ જ કરજો. હા હારું. અને તમે મારી હંગત રમત રમી ગયા.
અરે અરે લેવા દો, લેવા દો, કઉ છું લેવા દો.
અરે હું રેવા દે, પણ મેં કેટલો ભરોસો હતો આમની ઉપર અને મારી હંગત રમત રમ્યા, મારી હંગત.
ના,
ભૂલ થઈ ગઈ કાકા, ભાઈ ભૂલ થઈ ગઈ,
આવી દલાલી ના કરાય, આમાં બે નું નુકસાન હતું.
ભૂલ થઈ ગઈ મને.
હારો જાઉં ને મારા ઘરે કદી આવતા નહીં તમે. હા.
નહીં જાઉં.